દેખાય?
એટલે આ પાણામાં દેખા અટાણે દેખાણો તો ગટર છે પણ હું
ઓ, આ તો ગટર ગટર છે આમાં.
દૂરી દીધી અડધી અડધી લઈ લે કુવાની
આ છે ને, હા, આય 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 ભઈલા આય.
વાહ વાહ છે.
હા, જો આય ન્યા છે આ.
આની
ત્યાંથી જ દેખો જો. એ આ બધા હાવ દેખો પડી ગયું
કોબરા
છે ને. જો.
ગટર તોડી દીધું.
કોબરા કેમ અવાજમાં તો મને ખબર પડે.
હા,
હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન નિધિ સોલંકી સાથે હું છું snake Guru ને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ કે ગુજરાતી snake Guru ની અંદર. હાલ તો તમને સાપોની મિત્રો માહિતી આપું છું, જેમાં કે ઝેરી છે કે બિનઝેરી છે અને સાપો કરડે ત્યારે આપણે શું સાવચેતી લેવી અને સાપો બિનઝેરી સાપો કેવા હોય છે, ઝેરી સાપો કેવા હોય છે, તેની જ માહિતી માટે આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે મિત્રો. તો આજે એક સ્નેકનું rescue કરવા આવ્યા છે મરમઠ ગામની અંદર અને જોઈએ મિત્રો તો સ્પેક્ટિકલ કોબરા છે, એટલે કે યંગ કોબરા છે, બહુ મોટો કોબરા નથી. તો તમને એને કાઢી અને પૂરેપૂરી એની માહિતી આપજો. ત્યાં લગી વિડીયોની અંદર બની રહેજો, ક્યારે મિત્રો શું થાય એનું કઈ ખાતરી નથી.
આ બધા નો નો
માર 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 માર. આવ્યો માર આવ્યો આવ્યો. ક્યાંય નહીં જાય, ક્યાંય નહીં જાય. આવા દે, આવા દે, આવા દે.
ભઈલા ભઈલા ભઈલા
બસ બોલો માં ધારવો.
બોલો બોલો.
હવે એને એની પાસે રમાડે આવો કરે.
એટલે ડોલ પાણી બાણી ની ભરી દે, ગટર વાળો
મીઠા પાણી ડોલ ભરજો ને, ચોખ્ખું પાણી
પાણી હોય તો ભરી દે. મિત્રો તમે જોઈ શકો છો સ્પેક્ટિકલ કોબરા, તેના ફણ ઉપરથી તે ઓળખાય છે અને એની પાછળ જે ત્રિશુલનું નિશાન હોય છે તે મિત્રો એના લીધે જ આપણે સ્પેક્ટિકલ કહીએ છીએ, કારણ કે એને ચશ્મા જેવું જે એક નિશાન હોય છે તેને બીજા જનાવરોથી ડરવા માટે રાખ્યું હોય છે. અને જ્યારે પણ મિત્રો આ સાપ કરડે ત્યારે સરકારી હોસ્પિટલે જવું, બીજે ક્યાંય તંત્ર મંત્રની અંદર જાશો તો પોતાનો જીવ ગુમાવશો, કારણ કે આની અંદર એક ન્યુરોટોક્સિક નામનું જે વેનમ આવે છે તે આપણા શરીર માટે ખૂબ જ ઘાતક બને છે. એટલા માટે વારંવાર કહું છું કે જ્યારે પણ સાપ કરડે ત્યારે હોસ્પિટલે જવું અને સાપ ક્યારે પણ તમને સામે ચાલીને કરડવા નથી આવતો. જો તમારા ભાગ્ય નબળા હોય અને એની ઉપર પગ પડી ગયો અને પગ દબાઈ જાય આપણો, તો જ સાપ કરડે છે, બાકી સામે ચાલીને ક્યારે સાપ કરડવા નથી આવતા. તમે જોઈ શકો છો મિત્રો એનું એગ્ર સ્વરૂપ.
તે પોતાની ફણ ચડાવી અને કહેવા માંગે છે કે મારાથી દૂર રહેજો, નકર બાઈટ થઈ જશે.
વાડીમાં પેટલો જતા આપી.
હવે બરણી બરણી લાવો,
આ ખેતમાં આવી ગયા.
વયો જાઓ, વયો જાઓ, કઈ વાંધો નહીં.
ફોન કરતો એટલે હવે તમે એમ કહેતા વયો જાય કેવા વયો
આ લઈ લ્યો તા ડોલ, આ બધા ડોલ લઈ લ્યો.
નીકળીને ગળામાં જ.
પણ નીકળીને ક્યાંક ઘરે તો
હા, એટલામાં જ ગળે. નીચે ક્યાંક ગળે તો એટલે પકડાયો, નકર તો વયો જાય. ઈ તો આપણે કઈ નડતો નહોતો. પણ હવે છોકરા રમતા હોય, કોકના ઘરમાં ગળી.
લાવો બરણી બરણી,
ઈ લેવા ગયો. હા.
ઢાંકણું ખોલીને દો. તો ચાલો મિત્રો, સાપને કરી લઈએ આપણે પેક. ઢાંકણું દે દેજો.
ઢાંકણું લઈ જા ભાઈ.
અને ભાઈ અને જવાન છે.
તો ચાલો મિત્રો, રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, પ્રાકૃતિક આવાસની અંદર સાપને રિલીઝ કરવા આવી ગયા છે. તમે જોવો છો મિત્રો, એગ્રેસિવ સ્વરૂપ, જે ફૂલ એગ્રેસિવ છે. અત્યારે કદાચિત જો એની ખૂબ નજીક જઈએ તો બાઇક સો ટકા થઈ જશે. પણ મિત્રો, ક્યાંય પણ સામે ચાલીને સાપ કરડવા નથી આવતા. આપણા કદાચિત ભાગ્ય ખૂટ્યા હોય.
મિત્રો, જોઈ શકો છો તમે એક સ્પેક્ટિકલ કોબરા, અને જેમ કહો કે નાનો કોબરા હંમેશા ખતરનાક બને છે, કારણ કે એને આપણા શરીર ઉપર કેટલું વેનમ છોડવું તે ખ્યાલ નથી રહેતો. અને મિત્રો, એક જ કોબરા એવો છે કે જે પોતે ધારે એટલું ઝેર છોડે છે. કદાચ તેને ઝેર આપણા શરીર ઉપર ન છોડવું હોય તો છોડતો પણ નથી. પણ એ મોટો કોબરા, એની ફ્લોપ બાઇટ જવાના ચાન્સ ઝાઝા રહે છે, એટલે કે બાઇટ કરે છે પણ આપણા શરીર ઉપર વેનમ નથી છોડતો મોટો કોબરા. ક્યારેક ક્યારેક ઘણી ફેર એવું પણ બનતું હોય છે. અને ક્યારેક આપણા શરીર ઉપર વેનમ છોડે છે, એટલે કે ઝેર છોડે છે, ત્યારે થોડું ઝેર છોડતો હોય છે. એટલે કોબરા આમ જોતા જઈએ તો આપણા માટે સારું છે, કારણ કે કોબરા કરડે તો કોબરા આપણાને એક બચવાની સંભાવના આપે છે. અને બીજી મિત્રો ખાસ વાત એ છે કે બધા કહેતા હોય છે કે કોબરા બીજા નંબર ઉપર આવે છે અને કેરેટ સાપ છે તે પહેલા નંબર ઉપર આવે છે. પણ મિત્રો, કોબરા છે તે પહેલા નંબર ઉપર આવે છે એનું કારણ છે કે દિશાસર અને નીચાસર બંને છે, એટલે કે દિવસનો પણ જોવા મળે છે અને રાતનો પણ જોવા મળે છે. એટલે કે ભરપૂર પ્રમાણમાં આપણા કોબરા સાપ જોવા મળે છે. અને જાય કેરેટમાં તો કેરેટ સાપ એક કાળતરો જે સાપ છે તે ફક્ત ને ફક્ત નાઇટ મુવમેન્ટ કરે છે, એટલે કે રાતનો જ જોવા જડે છે. કે એ પ્રાકૃતિક આવાસની અંદર જાય છે. મિત્રો, તે પ્રાકૃતિક આવાસની અંદર વયો ગયો સાપ. અને જેમ કહું છું એમ કે પાછા ફરી પાછા જો જીવતો હશું તો બીજા વિડીયોની અંદર જરૂરથી મળીશ. અને તમારો જે પ્રેમ મને આપો છો તે આપતા જ રહેજો. અને ખાસ મિત્રો વાત કે જે સબસ્ક્રાઇબ નથી કરતા તે મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે મને સબસ્ક્રાઇબ કરી લે, અને જે મારા જૂના ફ્રેન્ડ છે તે શેર જરૂરથી કરજો. તો અલવિદા અને નમસ્કાર.